હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra railway police સ્ટેશનના રોયટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ રેલવે, જેમાં જે આરોપીઓ હતા તેઓની અટકાયત કરવામાં આવી છે. જેમાં હકીકત આધારે વોન્ટેડ આરોપી નામે ઉસ્માન મોહમ્મદભાઈ તનવીર તેમજ તેઓ સિંગલ ફળિયા ઇમરાન મસ્જિદની પાછળના ગોધરાના રહેવાસી છે, ત્યારે તેઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમજ જે કહી શકાય કે બાતમી હકીકત મળેલી તે આધારે તમામ જે આરોપીઓ હતા, ઓ- ઓઝેફા ઉર્ફે જાડિયો ઉર્ફે બાદશાહ યાકુબભાઈ જે અ, તેમજ તેઓ પણ ધંધો મજૂરી કરે છે, અ, ત્યારે તેઓને જે કહી શકાય છે કે અટકાયત કરવામાં આવી છે અને તેઓ ખાસ અ, પોલન બજાર ગોધરાના રહેવાસી છે. ત્યારે તમામ જે લોકો છે, જે આરોપીઓ છે, તેઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.